સિહોરી પોલીસ પરિવાર દ્વારા તિરંગા યાત્રા કાઢવામાં આવી સ્થાનિક આગેવાનો સહિત વિદ્યાર્થીઓ જોડાયા સમગ્ર દેશમાં આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે જેમાં પંદરમી ઓગસ્ટના દિવસે આપણા ભારત દેશના ગુજરાત રાજ્યના દરેક જિલ્લા તાલુકા ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં હર ઘર તિરંગાનું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ નિર્ધારિત કરી ને આખો દેશ ભારત માતાના તિરંગા સાથે જળહળી ઉઠશે ત્યારે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ સ્ટેશન પીએસઆઈ એમ બી પટેલ અને પોલીસ સ્ટાફ જીઆરડી હોમગાર્ડ તેમજ સિહોરી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અને કર્મચારીઓ સહિત સિહોરી સરપંચ સાંતુભા ડાભી જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી ભારતસિંહ બટેશરિયા ગણપતલાલ પ્રજાપતિ અરવિંદ ગોહિલ કપૂરસિંહ પરમાર જોડાયા હતા અને સિહોરી હાઈસ્કૂલ ખાતેથી તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું જેમાં સિહોરી મેઇન બજાર થઈ અને પાટણ નાળા પાસે આવેલ વાદળી ગૌમાતાના સ્ટેચ્યુથી પરત ફરી હતી અને ઉપસ્થિત મહાનુભાવોનો સિહોરી પીએસઆઈ એમ બી પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે તિરંગો ઝંડો આપણા ભારત દેશની આન બાન શાન છે ત્યારે દરેકના ઘરે તિરંગો ફરકાવી આપણા દેશ પ્રેમની ભાવના વ્યક્ત કરી હર ઘર તિરંગા યાત્રાને સફળ બનાવીએ સિહોરી પુલસ સુરક્ષા સેતુ ટ્રાફિક પોલીસના વિરમસિંહ વાઘેલા અને ડી સ્ટાફ દ્વારા બજારમાં ટ્રાફિક સમસ્યા દૂર કરી તિરંગા યાત્રીની રેલી નીકાળી સફળ બનાવવા સુંદર રીતે કામગીરી કરવામાં આવી હતી